આનંદ સ્વામી મહારાજની જય, હરે કૃષ્ણ મહારાજની જય, સ્વામિનારાયણ ભગવાન જય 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 જય. ઈષ્ટદેવ પરબ્રહ્મ પરમાત્મા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણ ગુરુ મહારાજ યોગી સ્વામીના શુભ આશીર્વાદ થકી આવતો નૂતન વર્ષ બે હજાર બ્યાસી, જૂનું વર્ષ બે હજાર એકાસી પૂરું થાય છે. એ નિમિત્તે ભગવાન શ્રી હરિ ગુરુ મહારાજ સ્વામી પ્રાર્થના, બધા સ્વામિનારાયણ ભગવાનના આશીર્વાદ ભક્તજનો ખૂબ ખૂબ સુખી શાંતિ થાય, ખૂબ ખૂબ ભજન કરે, ભગવાનને સાધુમાં ભાવ છે અને વધારે થાય, તન મન ધનથી ખૂબ સુખી થાય, ખૂબ લાભ મળે અને તેના દરેક મનોરથ પૂરા કરે, સુખ મળે, આરોગ્યતા તંદુરસ્તી સારી રહે અને ખૂબ આગળ વધે. ભગવાનનું સુખ એ સુખ જ છે. એ સુખ ક્યારે મળે તો ભગતના સુખનો ત્યાગ કરો ત્યારે થાય. એટલે નૂતન વર્ષ તમને બધાને સારી રીતે અભિવૃદ્ધિ પામે, તમારા કાર્યની સફળતા થાય, તમારા મનોરથ સિદ્ધ થાય અને ખૂબ ખૂબ આગળ વધો. સુખ એટલે શું કહેવાય કે જેની અંદર શાંતિ મળે. પૈસાથી શાંતિ નથી, પૈસાથી સગવડતા છે, પરંતુ શાંતિ છે એ ભગવાન, ગુરુ અને મા બાપ એની આજ્ઞા પાળવામાં છે, એમની મરજી પ્રમાણે રહેવામાં છે. કારણ કે આપણે હિન્દુ સંપ્રદાય સહિત એની માટે મુખ્ય શું કહેવાય? આશીર્વાદ. મર્યાદા પુરુષોત્તમ રામચંદ્રજી ભગવાન એને પણ આશીર્વાદ દીધા. લીલા પુરુષોત્તમ કૃષ્ણ નારાયણ એને પણ આશીર્વાદ દીધા. અને ભગવાન સ્વામિનારાયણે પણ ગુરુ રામાનંદ સ્વામી પાસેથી, સૂર્યનારાયણ પાસેથી, શંકર પાસેથી અને બધા પોતાના આશ્રિત હરિભક્તો અને સાધુ પાસેથી પણ આશીર્વાદ લીધા. આશીર્વાદનું પ્રતીક કે કોઈ દી ક્યારે એને ભગવાનની મૂર્તિ છેટી જાય નહીં.
સમજ્યા ને? આ એનું પ્રતીક કહેવાય. તો આ લોકમાં જે પોતાની સ્થિતિ હોય એ સ્થિતિ પ્રમાણે રહે, સમજ્યા ને? પીસીએસ ના કરો. એટલે ખૂબ ખૂબ તમારા મનોરથ ખૂબ પૂરા થાય અને ખૂબ ખૂબ આગળ વધો. ભલે તમે બધાય પ્લેનમાં ફરો, આકાશમાં ઉડો, પણ ત્રણ વસ્તુ ધ્યાન રાખવાની: મા બાપ, ગુરુ અને ભગવાન. સમજ્યા? એ આપણે ભેગા હોય છે તો આપણો કોઈ વાંધો નથી. માટે એ લક્ષ્યમાં રાખી આવતું વર્ષ તમને બધાને ખૂબ ખૂબ ધામધૂમ ભરભર અને ખૂબ ખૂબ આગળ વધો એવા આજના દિવસે પ્રભુ પાસે પ્રાર્થના. ગુરુ મહારાજના શરણમાં શુભ આશીર્વાદ સાથે બધા ભક્તગણોને નૂતન વર્ષના ભાવભર્યા સહજાનંદ સ્વામી ગુરુકુળ મંત્રી દેવ પરિવાર તરફથી સ્નેહભર્યા જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.